નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે વડોદરામાં બીજેપી યુવા મોરચા અને સાંસદ કાર્યાલયના સહયોગથી વાહન ચાલકોને નિશુલ્ક સેફટી નેકબેન્ડનું વિતરણ. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ યુવા મોરચા અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી કાર્યાલયના સહયોગથી ફતેગંજ સેફ્રોન ટાવર પાસે વાહન ચાલકોની સુરક્ષા માટે સેફટી નેકબેન્ડનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ અને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર યુવા મોરચાના અગ્રણીઓ અને કાર્યકરોએ ભાગ લીધો હતો. મુખ્યત્વે ટુ વ્હીલર વાહન ચાલકોને ધ્યાનમાં રાખીને સેફટી નેકબેન્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લોકોને સલામતીથી ઉત્તરાયણની ઉજવણી કરવાની અને પ્રતિબંધિત ચીજવસ્તુઓના ઉપયોગ ન કરવાની અપીલ પણ કરવામાં આવી. આ પહેલ વડોદરામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરીથી થતી ઈજાઓ ઘટાડવા અને જાહેર જાગૃતિ વધારવા માટે મહત્વપૂર્ણ સાબિત થવાની અપેક્ષા રાખવામાં આવી છે.
સૌને ખ્યાલ છે કે ઉત્તરાયણનું આ પર્વ ચાલી રહ્યું છે અને આવનારા ઉત્તરાયણના પર્વની અંદર વડોદરામાં રંગે ચંગે ઉત્તરાયણ મનાવાતી હોય છે, પરંતુ સાથે સાથે ઘણા એવા દુઃખદ પ્રસંગો પણ બને છે કે જ્યારે આપણે બાઇક ચાલક બાઇક લઈને જતા હોય અને કોઈ પ્રકારે એ દોરીમાં એમનું ગળું આવે અને નસ કપાય અને અકાળે મૃત્યુ પણ થતું હોય છે. આવી જીવલેણ કોઈ પ્રકારની ઈજા ના થાય એના માટે ભારતીય જનતા યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓ દ્વારા અને સાંસદ ઓફિસના સહયોગથી એક નેકબેન્ડ બનાવવામાં આવ્યો છે કે જે મુલાયમ રહે અને દોરી જેવા કોઈ પણ તીક્ષ્ણ ઉત્તરાયણના સમયમાં કોઈ એવા દોરીથી એમનું ઈજા ના થાય અને જીવલેણ કોઈ પ્રકારની ઘટના ના બને એ માટે એક સુરક્ષા કવચ એ આજે આપવામાં આવી રહ્યું છે. ગઈકાલથી આ સિલસિલાની શરૂઆત થઈ. આપણા ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીના બર્થડેથી આ સમગ્ર અભિયાનની શરૂઆત થઈ છે અને હજુ પણ આવનારા 2 દિવસ વિવિધ જે આપણા ટ્રાફિક જંકશન છે ત્યાં બાઇક ચાલકોને અને ઘણા બધા એવા આપણા નાગરિકોને આ પ્રકારના નેકબેન્ડ આપવામાં આવશે.